મિત્રો, ભાવનગર જિલ્લાનું અલંગ આડ આવેલું છે, જે દુનિયાની અંદર એટલા શીપની વેલિડિટી પૂરી થઈ જાય છે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે, એ શીપ અહીંયા ભાંગવામાં આવે છે. એ શીપ તમને સામી દેખાય છે ભાંગતી. એનો અલગ અલગ પાર્ટ કરવામાં આવે છે. એ પાર્ટ પછી અહીંયા જ એમને વેચવામાં આવે છે અલગ અલગ વાળા તરીકે. અને અહીંયા ઘણા માણસો એ શીપનો સામાન લેવા પણ આવે છે. તો દરિયાની પણ એવી મોજ છે, જોઈ લો તમે, ઘૂઘવાટા મારી રહ્યો છે સમુદ્ર. જો મિત્રો, સમુદ્ર પણ ઘૂઘવાટા કરી રહ્યો છે. મસ્તીની લહેરો, એમને આનંદ આવી રહ્યો છે. એકદમ મોજે મોજ દરિયાની છે, એકદમ મજા, ફર્સ્ટ ક્લાસ, મોજે મોજ છે સમુદ્રની. અને આપણી બાજુમાં શીપ તૂટી રહી છે. એવી અલંગની મોજ કરીએ છીએ આપણે. આપણા એવા મિત્ર શ્રી મહેશભાઈ દિયોરા, મહેશભાઈ દિયોરાને આપણે મળવા આવ્યા છે. જે એમને પણ એક ચેનલ છે, અલંગ હાઉસ નામની એમની આઈડી છે. તો એમને પણ બધા મિત્રો સપોર્ટ કરજો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ડન મહેશભાઈ, જય માતાજી.
જય માતાજી.